VADODARAની દિવાળીપુરા કોર્ટ ખાતે ન્યાય મંદિરના સંકુલમાં VADODARA જિલ્લા ફોજદારી વકીલ મંડળ દ્વારા આજરોજ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પુણ્યતિથિ નિમિત્તે VADODARA જિલ્લા ફોજદારી વકીલ મંડળ એડવોકેટ હર્ષદ પરમાર, રાજેશ પરમાર, ઉપપ્રમુખ secretary Sanjay Waghmade, advocate Ravindra, advocate Rishikesh Joshi, advocate Sandeep Tiwari, advocate Deepak Parmar સહિત વકીલ મિત્રો, હોદ્દેદારો તેમજ સદસ્યોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
બાબા સાહેબ આંબેડકરની આજે 67મી પુણ્યતિથિ હોય, VADODARA જિલ્લા ફોજદારી વકીલ મંડળ દ્વારા આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગેટ નંબર 5 પર મોટી સંખ્યામાં વકીલો એકત્ર થયા. સાથે સાથે અમે આજે વકીલો એક સંકલ્પ કર્યો છે કે કોર્ટ સંકુલ આગળ એક વિશાળ જગ્યા છે, સાથે એડવોકેટ હાઉસ છે, તો અમે સર્વોચ્ચ અદાલત તેમજ નામદાર GUJARAT હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુધી એક રજૂઆત કરવાના છે કે બાબા સાહેબની એક પ્રતિમા અહીંયા પણ મુકાય. તાજેતરમાં સુપ્રીમ કોર્ટમાં બાબા સાહેબની પ્રતિમાનું અનાવરણ થયું, કારણ કે બાબા સાહેબ આંબેડકર એક જાણીતા ધારાશાસ્ત્રી પણ હતા અને ધારાશાસ્ત્રી હોવાના નાતે અમે પણ એવી ઈચ્છા વ્યક્ત કરે કે અમારી કોર્ટ સંકુલમાં બાબા સાહેબની પ્રતિમા મુકાય, તે માટે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.